હલો.
હેલો, શું તમે મિસ્ટર અજય બોલી રહ્યા છો?
હા, હું અજય બોલું છું.
મિસ્ટર અજય, તમારા નામે એક કુરિયર આવ્યું છે જેમાં ડ્રગ્સ છે.
ડ્રગ્સ? પણ મેં તો એવું કોઈ કુરિયર નથી મંગાવ્યું.
મને તમારો આધાર કાર્ડ નંબર કહો.
આધાર કાર્ડ નંબર? સારું, લખો, three six double two four eight double nine.
આ જ નંબર અને તમારા સરનામા પર આ પાર્સલ રજિસ્ટર્ડ છે. અમારે આની રિપોર્ટ કસ્ટમ્સ અને નાર્કોટિક્સ વિભાગને કરવી પડશે.
કસ્ટમ વિભાગને રિપોર્ટ?
આનાથી તમને જેલ અને બીજી દંડનીય કાર્યવાહી થઈ શકે છે.
પણ તેનાથી મારે કોઈ સંબંધ નથી. સર, તમે મને આ મુસીબતમાંથી નીકળવાનો રસ્તો બતાવો, પ્લીઝ.
સારું, હું તમને એક પેમેન્ટ લિંક મોકલું છું. તેના પર એક લાખ રૂપિયા ટ્રાન્સફર કરી દો.
એક લાખ રૂપિયા? સારું, મને લિંક મોકલો, હું હમણાં જ પેમેન્ટ મોકલું છું. ઊભા રહો, આ એક ફ્રોડ કોલ છે, જેમાં છેતરનારાઓ બનાવટી કુરિયર ઓપરેટર કે કસ્ટમ્સ અધિકારીઓ હોવાનું જણાવીને તમારા પાર્સલ વિશે માહિતી આપે છે, જેમાં ડ્રગ્સ અને અન્ય પ્રતિબંધિત વસ્તુઓ હોય છે. આમ તેઓ તમને કાનૂની કાર્યવાહીની ધમકી આપીને પૈસા પડાવવાનો પ્રયત્ન કરે છે. ભારતીય કસ્ટમ્સ ક્યારે પણ ફોન કોલ, એસએમએસ કે ઈમેલ દ્વારા ડ્યુટીની ચૂકવણી નથી માંગતા. ભારતીય કસ્ટમ્સના બધા સંદેશાવ્યવહારમાં એક ડિન નંબર અવશ્ય હોય છે, જેને C B I C dot G O V dot ઇનથી verify કરી શકાય છે. આવી છેતરપિંડી કરનારાઓથી સાવધ રહો અને તેમના વિશે cyber crime dot G O V dot in પર કે હેલ્પલાઇન નંબર એક નવ ત્રણ શૂન્ય પર જાણ કરો. ભારતીય કસ્ટમ્સ દ્વારા જનહિતમાં જારી.